કાઠડા ગામે આયોજિત ભાગવત સપ્તાહ જ્ઞાન મહોત્સવમાં કૃષ્ણ જન્મ ભાવભેર ઉજવાયું. શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવના પ્રારંભથી લઈ અત્યાર સુધી કથાનું મોટી સંખ્યામાં ભાવિકો રસપાન કરી રહ્યા છે. કથાના વક્તા શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી મોટા ભાડિયાવાળા કથાનું રસપાન કરાવી રહ્યા છે. વ્યાસપીઠેથી શ્રી કથાકાર શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આયોજનને બિરદાવતા જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો છે એ નિંદનીય છે. શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ કાઠડા વાડી વિસ્તાર કથામાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉમંગભેર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. નંદગેરા આનંદભયોના નાદથી કાઠડા ગામ ગાજી ઉઠ્યો હતો. દેવાંગભાઈ ગઢવી, લક્ષ્મીશંકર એચ જોશી, મેઘરાજભાઈ કાનાણી, અરજણ પબુ કાનાણી, અનિલ જીવણ કાનાણી, દેવાંગ મેઘરાજ સાખરા, સામતરામ વિજાણી, આશાભાઈ સાંગાભાઈ કાનાણી વગેરે યુવા ટીમ તેમજ બહેનો અને દીકરીઓ પણ આ કથાને આયોજનને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહી છે. પ્રમુખ અખિલ કચ્છ ચારણ સભા દેવરાજભાઈ ગઢવી, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, રાજકુંવર ઇન્દુભા જાડેજા, માંડવી મામલતદાર વી કે ગોકલાણી, Mandvi police station P I Barot વગેરે રાજકીય સામાજિક આગેવાનો, સાધુ સંતો, મહંતો કથામાં ઉપસ્થિત રહ્યા હતા અને કથાનું રસપાન કર્યું હતું. કથા સમિતિ દ્વારા તેઓનું સન્માન પણ કરાયો હતો. કથાનું સંચાલન તાલુકા પંચાયત સદસ્ય અને સમિતિના દેવાંગભાઈ સાખરા કરી રહ્યા છે. તારીખ સત્યાવીસ ચારના કથા વિરામ પામશે, તો કથાનું રસપાન કરવા સૌને સમિતિ દ્વારા આમંત્રણ પાઠવાયું છે.
હા, મારું નામ શ્રી ત્રિકમદાસજી મહારાજ, સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત, અંજાર કચ્છ. કાઠડા ગામથી તો અમારે વાત કરીએ તો ત્રણ ચાર અમારે જે સચ્ચિદાનંદ સંપ્રદાયની પેઢી થઈ ગઈ, રાધિકાદાસજી મહારાજ હોય, મોહનદાસ હોય, વલ્લભદાસ હોય, કેમ કે પબુભાઈની વાડીમાં વલ્લભદાસજી મહારાજ કેટલા મહિનાઓ સુધી રોકાતા, એટલે એ સાથે સંબંધ છે. અને જ્યારે આટલું બધું ભવ્યથી ભવ્ય જેને કહી શકાય, એક ઐતિહાસિક જ્યારે આયોજન થતું હોય ભાગવત સપ્તાહનું, અને એ પણ એક પવિત્ર તીર્થધામ સમાન કલ્યાણેશ્વર મહાદેવના પટાંગણમાં, એટલે વિશેષ આનંદ થતો હોય તો એને આવવાની ઈચ્છા થતી હોય. ને આજે તો આપણે સોનામાં સુગંધ વળે તેમ ભગવાનનું પ્રાગટ્ય, ભાગવતમાં મૂળ રહસ્ય હોય, નિચોડ હોય તો ભગવાનનું જન્મોત્સવને ઉજવાતું હોય છે. તો આજે આપણે સૌ સાથે મળી સમાજની વચ્ચે ઉભા રહી અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવ્યો, એટલે એ દિવસે આવવાનું થયું. અને ભગવાનના કૃષ્ણ જીવનમાંથી ઘણું બધું આપણે શીખતા હોઈએ છીએ. અને મહાદેવના પટાંગણમાં અમારો સમાજ જ્યારે બેઠો હોય, ચારણ સમાજમાંથી આપણે ઘણું શીખવાનું હોય, પણ આ પ્રસંગે આવવાનું થયું અને લોકોના દર્શન કર્યા, લોકોનો ભાવ જોયો અને ભગવાનનો જન્મોત્સવનો ખૂબ સરસ રીતે લાભ લીધો. આ રીતે આજનો પ્રસંગ આવવાનું થયું અમને.
મારું નામ તો શ્યામભાઈ શાસ્ત્રી છે. આખી કથાનો તમને સાતે સાત દિવસનો હું પરિચય આપી દઉં, પહેલેથી છેલ્લે સુધી શું શું રૂપરેખા છે, કેવી રીતે આ બીજનું વાવેતર થયું અને આ વટવૃક્ષ થયું અને આજે અમે કૃષ્ણ જન્મોત્સવ ઉજવું. તો સૌથી પહેલાં કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કાઠડાની આ પાવનધરા, સંતોની વિદ્વાનોની આ ભૂમિ છે. વજા ભગત જેવા આપ સૌ જેને જેનાથી પરિચિત હશો. કાઠડા ભૂમિ એટલે વિદ્વાનોની ભૂમિ છે અને આ ભૂમિની અંદર કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ એવં કાઠડા ગામનું વિષ્ણુ સમાજ, એના દ્વારા એક એવી બાવીસ વર્ષ પહેલાં એક એવું આયોજન થયું હતું જેમાં પરમા માતા વક્તા તરીકે હતા અને તે સમયે પણ આ જ સ્થળ અને આ જ જગ્યા ઉપર કથાનું આયોજન સુંદર રીતે થયું હતું. અને પુનઃ બાવીસ વર્ષ પહેલાં જે નાના નાના છોકરાઓ હતા આજ એ સૌ બહુ મોટા થઈ ગયા અને ભગવાને બધી રીતે એમને પદ આપ્યું, પ્રતિષ્ઠા આપીને પાછું એ લોકોને એમ થયું કે નહીં, કલ્યાણેશ્વર ભગવાને આટલી કૃપા કરી છે તો પાછું આ જ પટાંગણમાં, કલ્યાણેશ્વરના પટાંગણમાં જ આપણે કંઈક કરવું છે. તો પૂજ્ય નાથજી બાપુને વાત કરી. રાજડા ડેમનું આખું ત્યાં કામ ચાલુ હતું, ત્યાંથી આ બીજનું વાવેતર થયું અને ત્યારે જ મને નાથજી બાપુનો ફોન આવ્યો હતો અને ત્યારે ને ત્યારે તારીખ લેવા માટે વાત થઈ. પછી તો વિધિવત રીતે રતડિયાથી પૂજ્ય ભગવતી સ્વરૂપા શ્રી ખીમશ્રીમા અને ધનામા એમના દ્વારા પણ આમંત્રણ મળ્યું. પછી તો શ્રીફળ વિધિ થઈ અને એ દિવસોની સતત વાટ જોવાતી હતી. પત્રિકાઓ છપાણી, દૂર દૂર સુધી પત્રિકાઓ અપાણી અને કાઠડા ગામની અંદર સમગ્ર વિષ્ણુ સમાજ અને કલ્યાણેશ્વર મહાદેવ ભક્ત મંડળ દ્વારા આ સુંદર એક આયોજન થયું. અને ખાલી પોતાનું જ કલ્યાણ થાય એવું નહીં, આપણું તો કલ્યાણ આપણે કરીએ જ છીએ, પણ પિતૃઓનું પણ કલ્યાણ થાય, આત્માનું પણ કલ્યાણ થાય. એના માટે મારા ખ્યાલથી છત્રીસ એક તો પોથી છે આ કથાની અંદર, તો તેત્રીસ એવી પોથીઓ છે. મુખ્ય પોથી દ્વારા ચોત્રીસ પોથી થાય છે. આજુબાજુના જેટલા પણ આપણા જેટલી આપણી દેશાણ જગ્યાઓ છે એ જગ્યાના સંતો, માતાજીઓ, ભગવતી સ્વરૂપા, સાધુઓ, સંતો બધા જ અહીંયા પધારી અને ખૂબ આશીર્વાદ આપે છે. અને મોટા ભાડિયા આપણે શું આ કાઠડા ગામનું ચારણ સમાજ એવં વિષ્ણુ સમાજ આ કાર્યને દીપાવવા માટે રાત દિવસ તનતોડ મહેનત કરે છે. આજે ભવ્યાતિ ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવાનું. આજે રાત્રે પણ બિરજુ બારોટ એવં વિજયભાઈ ગઢવી દ્વારા અહીંયા ભવ્ય સંતવાણીની રજૂઆત થશે. નિત્ય કાર્યક્રમ હોય છે રોજ નવથી બાર. આજે તો આખી રાત્રિ દરમિયાન કાર્યક્રમ છે. બીજું, કાલે પાંચમો દિવસ છે, છઠ્ઠા દિવસે અમે ભવ્યાતિ ભવ્ય અહીંયા રૂક્ષ્મણી વિવાહ ઉજવવાના છીએ અને સાતમા દિવસે કથાને વિરામ થશે. આઠમા દિવસે નારાયણ યજ્ઞ છે, જેની અંદર અગિયાર કુંડી યજ્ઞ રાખવામાં આવ્યું છે. તો આ ભવ્ય કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની અંદર બધાની ખૂબ મહેનત છે. દેવાંગભાઈ જે સંચાલન કરે છે, અત્યારે તાલુકાના સદસ્ય છે તેઓ, હું ખાલી આ એક નામ લઉં છું, જેવી રીતે એ સંચાલન કરે છે એવી રીતે દરેક મિત્રો આની અંદર, મને તો બધાના નામ પણ ખ્યાલ નથી, પણ દરેક મિત્રો આટલી ને આટલી મહેનત કરે છે અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ કરી રહ્યા છે. ભગવાન એમને ખૂબ આપે. આવા કાર્યક્રમો આ લોકો આગળ જે ભગવત કાર્યો છે એમના હાથે થતા રહે એવી ભગવાનને પ્રાર્થના. બીજું, આપનો પણ ખૂબ આભાર. પહેલેથી મેં એની પહેલાં પણ નાથજી બાપુનો આપ લોકો ઇન્ટરવ્યૂ લીધું હતું, એ મેં જોયું હતું. એટલે આ જેટલી ચેનલો આપ જોઈ રહ્યા છો, મહા ન્યૂઝ છે, શક્તિ ન્યૂઝ છે, પછી આપણે આ કચ્છ ભૂમિ છે, ખૂબ જ આપનું સારું નેટવર્કિંગ અને આપે પણ ખૂબ મહેનત કરી. કચ્છ કાનૂન ક્રાઇમ, આપ બધા લોકોએ આ પ્રસંગ કેમ દીપી ઉઠે એના માટે આપે પણ બહુ તનતોડ મહેનત કરી, તો આપનો પણ અમે અહીંયાથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જેટલા લોકો અહીંયા પધારે છે એ બધાનું કાઠડા ગામ વતીથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, જય સિયારામ, જય માતાજી.
આજે રોજ કલ્યાણેશ્વર મહાદેવ મંદિર જે કાઠડામાં આવેલો છે, ઐતિહાસિક મંદિર છે, રાજાશાહી વખતનું મંદિર છે, ભગવાન કલ્યાણેશ્વરના ત્યાં ધામ છે. અહીંયા ભાગવત સપ્તાહ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ અને કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત ભાગવત સપ્તાહ યજ્ઞ ત્યાં બેસાડવામાં આવ્યો છે. એને આજે ચોથા દિવસે બીજા સત્રની અંદર ભગવાન કૃષ્ણનો પ્રાગટ્ય દિવસ એટલે કૃષ્ણ જન્મ મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો. સંતો માતાજીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે કૃષ્ણ જન્મ ઉત્સવ મનાવવામાં આવ્યો. ખાસ હિંગરિયાથી હરિસાહેબ આશ્રમથી પરમ પૂજ્ય કલ્યાણદાસજી બાપુની ઉપસ્થિતિ હતી, રાજના ટેકરીથી પરમ પૂજ્ય અજયનાથજી બાપુની વિશેષ ઉપસ્થિતિ અને સચ્ચિદાનંદ સંપ્રદાયના ધર્મગુરુ એવા ત્રિકમદાસજી મહારાજ, અમારા કાઠડાના ધીરેન્દ્રગીરી બાપુ અને રાજના ટેકરીથી માણેકનાથ બાપુની ઉપસ્થિતિમાં આજે કૃષ્ણ જન્મ ઉત્સવ, આજે માનવ મેરામણ તમે જોઈ શકો છો. ત્યાં મંડપ ટૂંકો પડ્યો. અમે છેલ્લા બે દિવસથી અમે સતત એક મંડપનો ગાલો થોડો થોડો અમે વધારતા જ આવ્યા છે. આ ભગવાન કલ્યાણેશ્વરની કૃપા છે. જ્યારથી મંડપનું અહીંયા મુહૂર્ત શાસ્ત્રીજીએ અહીંયા આપણે સોરી આચાર્યશ્રી શ્યામ શાસ્ત્રીજીએ મંડપ મુહૂર્ત જ્યારે અહીંયા કરવામાં આવ્યું તેના બીજા જ દિવસે અહીંયાથી અમને એવો આ સંકેત મળવામાં આવ્યા કે આ કથા ભવ્યથી ભવ્ય કથા થશે, કારણ કે દાદાએ પરિક્રમા કરી ગયા હતા. આજે પણ તમે એ વિડીયો કલ્યાણેશ્વર મહાદેવ ગ્રુપમાં અવેલેબલ છે. દાદાના રૂપમાં નાંગ દાદાએ આવ્યો, જ્યાં અમે પૂજન કર્યું હતું ત્યાં ચોખા, કંકુ અને ફૂલ હતા. ત્યાં તમે વિડીયોમાં જોજો, નાંગ દાદા બેઠા છે ત્યાં, અને આખા અમારા યજ્ઞ મંડપ અને આ મંડપની અંદર પરિક્રમા કરી ગયા. એવા કલ્યાણકારી એટલે ભગવાન કલ્યાણેશ્વરનો મહાદેવ છે. ઐતિહાસિક મંદિર છે, એની અંદર આજે ભવ્ય અને શોભ્ય જેને અમારા સનાતન આપણી સંસ્કૃતિ પ્રમાણે કશ્યપ શાસ્ત્રીએ આજે કૃષ્ણ જન્મોત્સવ પ્રાગટ્ય દિવસ આજે ભગવાનનો ઉજવ્યો, ત્યારે અમે સૌ કોઈ આનંદિત થયા. ભગવાન ભાગવતનો જન્મ આજે અમારા કાઠડા, જેનો કષ્ટડા કાઠડો બહુ મોટો એક ઇતિહાસ છે ગામનો. માતાજી સંતોની આ ભૂમિ છે. માતાજી હીરબાઈમાં, માતાજી લાછબાઈમાં, પરમ પૂજ્ય વરજાંગ ભગત, નારાયણ સ્વામી બાપુ, મારા ગુરુ નિરંજન બાપુ આ ગામની ભૂમિને પસંદ કર્યા છે. ત્યારે આ ગામની અંદર આજે તમે જોઈ શકો ઠેઠ છેવાડાના માંડવી વાઘા બોર્ડરથી કરી અને ભચાઉથી માણસો આવ્યા હતા અમારા મહેમાનો. તો અમારી દાદા પ્રત્યેની સૌની લાગણી અને એની સફળતા માત્ર જતી હોય તો માતાજી અને સાધુ સંતોના આશીર્વાદ થકી બહુ મોટો અમારો આયોજન અમે જે ધાર્યો હતો એનાથી પણ વિશેષ આજે અહીંયા આમાં કાર્યક્રમ થઈ રહ્યો છે ભગવાન શિવના ધામમાં. ત્યારે હું સૌને ભગવાન કલ્યાણેશ્વર મહાદેવ કલ્યાણ કરે એવી શુભકામના સાથે સૌનો આભાર વ્યક્ત કરું છું.